ધોણી આથી આજે છૂટા બાકી છૂટા બાકી છૂટા ઢન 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 ઢન. બાકી બાવણું બંધ કરી દેવી, નકર મારી મમ્મી મારા છેલ્લા ફાડી નાખશે. કદાચ આખી ખોલ નાખી, જુઓ તો ખરી. આખી એટલે આખી. મફતની વેફર ખાવાની કંઈક મજા જ અલગ છે, નહીં? તમારે ખાવી છે? હેલો યુટ્યુબ ફેમિલી, ફરી એકવાર સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો કેમ છો તમે બધા? મજામાં? તો મજામાં જશો. તો આજ તો બહુ ઓવર કોન્ફિડન્સમાં, હવે મને ભૂલાઈ જાય છે, ઓવર કોન્ફિડન્સમાં હે.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या?
ઓવર કોન્ફિડન્સમાં આજ મેં વ્લોગ શરૂ કરી દીધો છે. તમે બધા મજામાં જશો તો મજામાં જશો તો મજામાં જ રહેવાનું છે. તો આજે છે ને બોલવામાં થોડુંક ઓલું થાય છે, કેમ કે શરદી મને થઈ ગઈ છે યાર, શરદી થઈ ગઈ છે ને આમ ગળામાં થોડુંક બળે છે. બાકી તો આ સવારની લાઇટ વહી ગઈ, તો હજે લાઇટ આવી નથી ને હું જો આમ નાઈન બાઈન ગરમી થતી હતી, ફ્રેશ થઈ ગયો છે ને લાઇટ તો આવી જ નથી યાર. હવાની લાઇટ વહી ગઈ છે. કેટલા વાગ્યા અત્યારે? 11:30 થઈ ગયા, પણ લાઇટ નથી આવી ને. બાકી તો અમે બ્રશ બ્રશ બધું કરી લીધું છે ને તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો પાછા આપણે છે ને આજ તો કોમેડી, હવે ફૂલ કોમેડી જ કરવાની છે, કેમ કે આ ઝાડુ છે ને મને બહુ નડે છે. તો યાર નડે ને એટલે આ મારવાનું જ મન થાય છે મને ગમે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. વરસાદ તો આવતો નથી ને બાકી જો આમ જેવો તેવો અંધાર થઈ ગયો છે ને મને વરસાદમાં બહુ છે ને આમ વરસાદ આવે ને એટલે કાંઈ બહાર જવાનું. બાકી આ છત્રી જો પંદર ધોણી આથી છૂટા બાકી છૂટા બાકી છૂટા ઢન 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 ઢન. વરસાદ આવે તો લડી જ લેવાનું છે, બરાબર આજ લડી જ લેવાનું છે વરસાદ આ રીતે.
એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
હોયાવો તમે તમારા હોય એટલે બરાબર. વરસાદને કે તુંય હોયા વાત તો તડકો નીકળ્યો છે, આપણથી બી ગયો છે, હું બી જ જાય બધા આપણથી. બાકી તમારા ભાઈબંધ એટલે આ શું છે તમને ખબર? આ છે ને મારી કુર્તી છે, તમારે જોતી હોય તો કહેજો, હું ભાડે તમને આપીશ. બાકી ભાડે આપવાની છે. હમણાં મારા ભાઈબંધનો ફોન આવે કે નવરાત્રી આવશે એટલે છે ને મારે વિડીયો ઉતારો, તમારે કુર્તી દઈ જાય તો હું છે ને મંત્ર છે ઠેઠ કુર્તી દેવા જાઉં છું યાર. આ અંબાવા ઠેઠ આપણે જવાની. વાહ ભાઈ વાહ, કુર્તી તમારે જોતી હોય તો કહેજો, ભાડે આપું છું, મારી ફેવરેટ છે. તો બ્લેક પેન્થરને લઈને હવા નથી તોય લઈ જાઉં છું ને બાકી હું જાઉં છું, જવાનું જ છે આપણે યાર. તો છે ને કીટ પહેરી લીધું છે ને આપણે રાઈડરની જેમ જવાનું છે. બાકી બાવણું બંધ કરી દેવી, નકર મારી મમ્મી મારા છેલ્લા ફાડી નાખશે, કેમ કે આમાં બહુ ખજાનો પડ્યો હોય એટલે છે ને બાવણું બંધ કરી દેવી, નકર આવે ને મને ઢીબી નાખશે પાછા. તો આપણે નીકળી જાવી કાયમ ગા. બ્લેક પેન્થર કયો કે R15 કયો, બધું લઈને આપણે નીકળી જાય ગલીમાં પાછા હાલતા હાલતા આવેલા સાયકલ લઈને. હાલ કામ કાજ આવી આપણે. બાઈક ફૂટલા કે જોવો તો ખરી, પંચર પડી ગયું બાઈક ફૂટલા. પંચર નથી, ટ્યુબ જ બદલાવી પડશે. જો
यार मेरे को तो ऐसा धक धक हो रहा है।
मेरे को भी हो रहा।
ટ્યુબ આખી આખી ટ્યુબ જ ફાટી ગઈ છે, ટ્યુબ નખાવી પડશે. 110 નો ખર્ચો. કદાચ આખી ખોલ નાખી, જુઓ તો ખરી.
अच्छा, हमको सिखा रिया है।
આખી એટલે આખી. હેન્ડલ સીધું કરાવી નાખ્યું ને બધું સીધું કરાવી નાખ્યું છે. સાયકલ રિપેર થઈ ગઈ ને હવે હું જાઉં છું ઘરે.
તો જો આપણે ગલીનો રસ્તો આવી ગયો છે. ફેમિલી, ઘરે હું પોગી ગયો ને સો હવા બવા બધું હેન્ડલ સીધું કરાવી નાખ્યું ને સીટ બગડી છે. જો આ ઊંધી કરી હતી ને સાયકલ, એમાં હેન્ડલ 120નો ખર્ચો થઈ ગયો, ટ્યુબ નખાવી પડી, હેન્ડલ સીધું કરાવ્યું. તો આજ તો ખર્ચો વધી ગયો છે યાર. હમણાં મારા મમ્મીને કહું કે આટલો ખર્ચો થયો છે તો મને ખીજાય. મારા મમ્મી જો કપડાં હુકાવે છે, તો શું કરો છો તમે?
કપડા હુકવો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
તો જો એ કપડાં હુકાવે ને આજ તો મમ્મી 120 રૂપિયાનો ખર્ચો થઈ ગયો.
એ સારું છે, બહુ સારું. હવે કામે જવાનું છે પાછું. વીડિયો ક્યાં ઉતારવા જવાનું છે?
લે, એ કે આવા કામે ચડી જાવ કે વીડિયો ન ઉતારો તો. હું છે ને હું આજ મંત્ર ગયો તો સાયકલ છે ને ટ્યુબ ફાટી ગઈ.
ક્યાં ઉતારવા જવાનું છે? હમ. હે.
તો એમાં એ કે ટ્યુબ નવી નાખવી પડશે. ટ્યુબ નખાવી 120 રૂપિયાની, 110 રૂપિયાની ને હેન્ડલ સીધું કરાવીને એવું કરાવ્યું.
હમ. તો કેટલાનો ખર્ચો કર્યો પણ?
120 રૂપિયાનો ખર્ચો કર્યો. તો હવે
છે હવે બીજા વધ્યા હોય એ મને પાછા આપી
એ કે પૈસા વહી જાવ એ પાછા આપ દે.
ये फंस गया सीएम।
દે.
પૈસા ન મળે. મારે એક છે ને ફેસ વોશ મંગાવવું છે, મોઢું ધોવાનું.
ના ભાઈ, એવું ન મગાવાય હમણાં.
એ પણ યાર અહીંયા જો અહીંયા ખીલ એવું નીકળે છે.
એ તો ઝપલી મગાવવાની જ છે.
એ મને ના પાડે કે ફેસ વોશ નથી લેવું. લે, મારે તો લેવું જ છે, મારે ફેસ વોશ લેવું જ છે. ઠીક નહીં, મારે ખુદનું લેવું, મારે લેવું જ છે, લેવું જ છે. એ લોકો વહી
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
ગયા કારખાને. મને કહે કે છે ને પાણી નળ બંધ કરી દેજે. પાણી ભરી લીધું એટલે વાંધો નહીં. જો વાહ ભાઈ વાહ, પાણી ભરી લીધું. તો પાણી ભરવાનું મારી ઉપર આવે તો છે ને હવે નળ બંધ કરી દેવાના છે. જો અહીંયા પાણી તો આવે છે, જો તમને દેખાય છે, જો આ પાણી આવે છે ધીમે ધીમે. તો એ મારી ઉપર પાણી મૂકવાનું હોઈ જશે અને મને 10 ચડે, મને ના પાડીને 120 રૂપિયાનો ખર્ચો આવ્યો અને રિચાર્જ એ પૂરું થઈ ગયું છે. હારવા રિચાર્જ પૂરું થયું અને આ 120 રૂપિયાનો ખર્ચો આવ્યો ને મારે ફેસ વોશ મંગાવો ને બધું એક હારે ન ભેગું થાય હો ભાઈ. અત્યારે 350 રૂપિયા તો રિચાર્જ કરવાના છે. આ છે ને આ ચપ્પલ લઈને કોકને મારવા જાવ ને લાવ પૈસા તોય ન આપે અત્યારે,
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
એવા બધા છે. હવે રિચાર્જ કરાવો શું કરાવો, મને કાંઈ આમ મગજમાં ઘૂમરી ચડે છે. હું પેલા વિચારીને ઠંડા પાણી છે ને પેલા પાણી પી લેવાનું, જમ્યો નથી તો હું જમી લઉં પેલા, જમી લઉં. નળ તો ધીમે ધીમે વહી જાય ને મેં લઈ લીધી નોઝર ઉછી હો. જો વહી જાય, થઈ ગયો અવાજ બંધ. નળ વહી જાય ને હવે હજી એક જગ્યાએ આપણે છે ને જવાનું છે નળ બંધ કરવા, કેમ કે અહીંયા છે ને મારો ભાઈ અહીંયા છે ને અહીંથી કાં એ વહી ગયો છે બહાર ને અહીંયા જો અહીંયા મારા વાલ અંદર ઘૂસવું પડશે યાર. અંદર ડેટકાય છે હો, આમાં મને બહુ બીક લાગે. અંદર હું આવી ગયો છું, નળ બંધ થઈ ગયો છે, પાણી વહી ગયું છે, હવે જવાનું છે. એ બાપા પડતો પડતો રહી ગયો. હવે આપણે જવાનું છે ડિનર કરવા, એ લંચ કરી લેતે.
હા, જમી લેવું પડશે યાર. તો ફેમિલી, મારા ફોનમાં ચાર્જર ખાલી થઈ ગયું હતું, લાઇટ નહોતી, કેમ કે હવાની લાઇટ ગઈ હતી. તો ડાયરેક્ટ 3, 3:30, 4 વાગે લાઇટ આવે ને જો મારા ભાઈ બને મફતની ખવડાવી છે વેફર, તમે ખાઈ લો પેલા. મફતની વેફર ખાવાની કાંઈક મજા જ અલગ છે નહીં? તમારે ખાવી છે તો કહેજો પાછું, હું વેફર ખવડાવું એવું છું. હા, કોઈ ના ન પાડું.
कभी कभी लगता है कि अपन ही भगवान है।
મફતની ખાવાની વેફર એટલે મજે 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 મજે. ખાલો પેલે વેફર ખાવી છે? હે, ખાવી છે? કોઈ દે નહીં. બલૂમ જાય તો અમારા ઘર આગળ પાછું એરપોર્ટ છે, એટલે બલૂમ કેવું જાય જો કઈ નજારો. વાહ ભાઈ વાહ. બાકી વેફર ખાવાની મજા અલગ છે. વાહ ભાઈ વાહ. ઘડીક છે ને બહાર આંટો મારતા હોઉં, કેમ કે અત્યારે લગી બહાર જ હતો તો બહાર જવાનું મન થાય જ તે, તો હું બહાર આંટો મારતો હોઉં. બાકી આ છત્રી પાછી મને કાંઈ ચડી ગઈ છે. આમ તમારે હોય એટલે તમ તારે લેતા આવવાના, અકેલો જ કાપીશું. પાને થોડી હાથી હાથે છૂટા બાગુ છૂટા વન ટન થોડી ટુ ટુ ટુ.
बंद करो, हाथ जोड़ के मैं मोदी साहब से गुजारिश करता हूँ।
એને મને તો યાદ અત્યારે આવ્યું કે આપણી પાસે પૈસા પડે. ડિસ્કો મફતની ડિસ્કો ધાણા આપણે હે ને, મારો ભાઈબંધ મને ખવડાવી ગયો છે. તમે ડિસ્કો ધાણા ખવાય વઈ જા, મને પૈસા પડ્યા છે મારી પાસે. જો પૈસા મફતનું જ ખાવાનું, પૈસાનું કોઈ લેવાનું જ નહીં. ડિસ્કો ધાણા મફતના ને વેફર મફત નહીં. વાહ પૈસાનું લેવાનું નહીં, મફતનું જ ખાવાનું. ફેમિલી, હું ઘરે આવી ગયો છે ને મારા મમ્મી આવી ગયા છે ને જો દીવા કરે છે, આશીર્વાદ આપી દીધા છે ભાઈ. જેવા દીવા થાય છે ભાઈ, વાહ ભાઈ વાહ. દીવા કરી નાખ્યા છે અત્યારે. મને મારે ડ્યુટી જવાનું થઈ ગયું છે ભાઈ. દીવા કરી લીધા અને પગે પગે લાગી લેવી. તો ભાઈ દીવા થઈ ગયા છે અને આપણે તો પગે લાગવાની ફરજ બને છે, તો પગે લાગી લી, પગે લાગી લો બા.
મેં તો લાગી લીધું.
તમે લાગી લીધું?
તો
વાહ ભાઈ વાહ, તમે પગે લાગી લીધું, મેં પગે નથી લાગી. હું પગે લાગલો, આપણે પગે લાગી લીધું હો ભાઈ, પગે લાગી લીધું. બા મારે રિચાર્જ પૂરું થઈ ગયું.
તો કાલના બે દીના પૈસા તારી આગળ છે.
તો બે દીના પૈસા હોય શું છે, રિચાર્જ પૂરું થઈ ગયું.
હા, તે એમ જ મને તો કાંઈ આપ્યા નથી.
120 રૂપિયાનું તોલું નખાયું, ટ્યુબ ને એવું નખાયું, તો હવે
હવે જે વધ્યા ઈ.
તો ત્યાં 300 રૂપિયા વધે.
હા, તે એનું કરાવી નાખે ને કાલના મને આપી દે.
કાલના કયા કાલના?
આ જાવ એ કાલ આવે ઈ. હા, તો એમાં તો ને ભાઈ
વાહ ભાઈ વાહ, આ લોકો તો પૈસા બહુ પૈસા મારે ભેગા કરવાના છે, રખડવા જવાનું
રખડવા જવાનું ન કરાય
છે. ડ્યુટી જવાનો સમય થઈ ગયો છે અને આ દોરી જો એ ગળા દઈ દે. આ દોરી આ છે ને તૂટી ગયા, કપડાં સુકાવાની હતી ને તો એ તૂટી ગઈ છે. જો કામ વધતું જાય છે યાર, ઘટતું નથી, વધતું જાય છે. ફેમિલી ડ્યુટી જવાનું છે ને હું ડ્યુટી જવાનું થઈ ગયું છે અને ભાઈ બંને આવી ગયો છે ને તો મારે છે ને ડ્યુટી જવાનું છે ને હું એ જાઉં નહીં જાઉં તો પછી ખોટું નકામું થાય, એટલે ડ્યુટી તો જવું જ પડે ને જવું જ પડે ને જવું જ પડે. તો મને આશા છે કે તમને આ વ્લોગ ગમ્યો હશે, તો ગમ્યો હોય તો લાઈક શેર ફોલો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ પાછા કાલના વ્લોગમાં, તો ત્યાં લગી બધાને રાધે રાધે બાય બાય.